નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખંડેરાવ માર્કેટ પાસે દબાણ દૂર કરવાની કામગીરીમાં બેધારી નીતિથી નાના વેપારીઓ ખફા થયા હતા. વડોદરાના ખંડેરાવ માર્કેટ ચાર રસ્તા પાસે પથારા અને લારી મૂકી ફ્રૂટ વેચતા વિક્રેતાઓને હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. ચાર રસ્તા દબાણ મુક્ત બનાવવા માટે ટ્રાફિક પોલીસ અને પાલિકાની દબાણ શાખાની ટીમ સંકલન સાધીને કામગીરી કરતી હોવાનું જાણવા મળી રહ્યું છે. આ કામગીરીથી લારી ધારકો ખફા થયા છે અને આજે સૂત્રોચ્ચાર કરીને પોતાનો વિરોધ નોંધાવ્યો છે. સાથે જ તંત્ર પર ગંભીર આરોપો પણ લગાવ્યા છે. ગત રાત્રે દબાણ શાખા દ્વારા કાર્યવાહી કરવામાં આવતા તેઓ રોષે ભરાયા હતા. વિક્રેતા સર્વે જણાવે છે કે સવારે પાંચ વાગ્યાથી લઈ આઠ વાગ્યા સુધી મોટી ગાડીઓ રોડ પર લગાડીને ટ્રાફિક કરવામાં આવે છે. તે લોકો નવ વાગ્યા પહેલા ધંધો કરીને જતા રહે છે. પછી અમે સ્થાનિકો લારી લઈને ફૂટપાથ પર બેસીને ધંધો કરી રહ્યા છે, અમને હટાવી દેવામાં આવે છે. સતત આઠ દિવસથી અમારું ખૂન ચૂસી લેવામાં આવી રહ્યું છે. અમે ચુમ્માલીસ ડિગ્રીની ગરમીમાં ભગાડવામાં આવે છે. તંત્રએ કાર્યવાહી કરવી જ જોઈએ તો સવારે પાંચ વાગે કરે. સવારે પાંચ વાગે એક એક્ટિવા પણ જઈ ન શકે તેવી સ્થિતિ હોય છે. જેની દુકાનો નથી તેઓ રોડ પર ધંધો કરે છે. ભાડા અને ભરણ પણ આપવામાં આવે છે. લારીઓ દબાઈને ઊભી રાખવામાં આવે છે. અમને કંઈ થયું તો જવાબદાર કોણ? સવારે તમે પાંચ વાગે આવીને જુઓ તો નવ વાગ્યા સુધી ચાલવાવાળા માણસોને પણ જગ્યા ન મળે તેવી સ્થિતિ સર્જાય છે. મહિલા જણાવે છે કે સવારમાં કોઈ આવતું નથી, પાલિકા કે પોલીસ કોઈ આવતું નથી. નવ વાગ્યા પછી જ બધા આવે છે. મોટી ગાડીઓને કારણે જ ટ્રાફિક થાય છે.
ગત આઠ દિવસ પહેલાંથી પોલીસ અને કોર્પોરેશનની ટીમ દ્વારા લોકલ સ્થાનિક પબ્લિકને, સ્થાનિક લારીઓવાળાને સ્થાનિક રોડ ઉપર પથારો નાખીને ધંધો કરનારને હેરાન કરવામાં આવે છે. બહારથી આવેલા લોકો સવારે પાંચ વાગ્યાથી લઈને આઠ વાગ્યા સુધી તમે જો જયરત્ન બિલ્ડિંગથી લઈને માર્કેટ ચાર રસ્તા સુધી પુષ્કળ ટ્રાફિક લગાવે છે, ગાડીઓ ઉપર ધંધો કરે છે અને હેરાન કરે છે. એમના પર કાર્યવાહી નહીં કરવામાં આવતી. આઠ વાગ્યા બાદ અમારા ઉપર કાર્યવાહી કરવામાં આવે છે.
અમે પાંચ પાંચ વાગ્યા ભાઈ ભાઈ એ કઈ કઈ લારીઓ તો પૂરા દેવાની કહીએ કે એવું કે છે લોકો. અમે કઈ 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 રીતે ધંધો કરીશું? અમે બોલો, તમારું પૂરું કરી જાઓ, ઘરે બેઠા પૂરું કરી જાઓ, તમે નહીં આવીએ. અમારે કઈ કરવાના નથી તો અમારે આપો. આ કઈ રીતે કરીએ બોલો?
માલ બી લઈ જાઓ, પૈસા બી લઈ જાઓ, બધું લઈ જાઓ. હવે કયો કાયદો? આ લોકો ગરીબ કઈ જાય? અમે કઈ જઈએ? અમારા નાના નાના છોકરાને કઈ વેચીએ? તમે ક્યાં કરતા? અમે તમારે આવીએ નોકરી કરવા.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.